હા ભાઈ, બ્લોગર પરેશભાઈ, વાહ મોજ છે ભાઈ. બાબો બોલો અંબે માતની જય. ભાઈ ગરબા છે યાર, કેવું તો પડે.
બીજું કઈ?
ના ના, બીજું ખૂબ થઈ ગયું.
હવે
બીજી ખબર મજા મજા કરો ને, હોકારા ભડકારા કરો ને, ભોણાની અસાઈ પ્રસાદ લઈ દો, બીજી કોઈ નથી કરવું.
એવું
થોડી પાછી મોનતા મોનતા રહે પ્રસાદ એટલે ભોણા આપણા હમો રહે, ભોણો આપણો ઘરનો રહે.
હોય. હા, તમે કેટલી મોની છે?
હે, ખૂબ મોની છે ને ગોડા.
તમે કેટલી મોની સડાઈ? એક 10 50 રૂપિયા, 50 રૂપિયા પેડા સડાય એમ કે પેલા.
પેડા ખાવાના જ છે હાલ તો. પેડા છોડાવવાના ના હોય, પેડા ખાવાના હોય.
હા,
પૂછ્યું કેવું ભોણા?
આપણે ભેળો થઈ ગયો કે અમારે ભોણાભાઈ પેડા બનાવે છે. લાઈવ પેડા બનાવવાનું ચાલુ છે. નવરાત્રીમાં લાઈવ પેડા બનાવવાનું ચાલુ છે. આવરા
ભોણા પેડા બનાય, પેડા હાલ દે
માર ભાઈ પેડા બનાવે ઓર્ડર ના છે.
પ્રસાદ છે, પ્રસાદ છે.
આ અમાર કીર્તિ સિંહ ઠાકોર છે, રાઠોડ છે.
ભાઈ, પેડા ખાધું મારા. લો ભાઈ, અશ્વિન બાપજી પાસે લે લો.
ભોણો પેડા બનાવે શેક ને
છે આ પેડો છે, શેક નહીં છે છે.
પ્યોર માલ.
આ શૈલેષભાઈ આયા શેક ને
એવું છે. એ રાજુ, પાણી હાલ દે.
પેડો આખા ગોમ
ભોણાભાઈ પેડા બનાવે છે. કોઈને પેડા લેવાના હોય તો આવી જાજો દોમા ગામમાં.
કાલે આરે આખા ગોમમાં સાવા કરે,
હે
કાલે આખા ગોમમાં સાવા કરે. હારે હેડો હોય.
હે,
વાહ મોજ.
દર્શન કરવા જવું છે. આમાં ચિરાગભાઈ છે, પછી આ છે રાજુભાઈ, આ છે શૈલેષભાઈ. આપણે જે હતીમાના મંદિરે તો ચીરા રાજી તું માથે હંતાય છે.
આપણે છે ને પરેશભાઈ એક વિડીયો ભયંકર વાયરલ કર્યા, બરોબર છે?
હા.
એટલે પરેશભાઈ છેડો આમ ફાયદો.
એવું એમ?
કોઈ પણ પ્રકારની એક્ટિંગ કરો તો જોઈ વિચારીને કરજો.
નકર વિડીયોમાં આવી જાઓ.
નકર તમે યુટ્યુબમાં આવી જાઓ પીકે ઓફિશિયલમાં.
હા.
સમજી ગયા? ભાઈઓ જઈ રહ્યા છે હતીમાં દર્શન કરવા માટે. નજીક જઈને તમે લુક બતાવી રહ્યા છીએ, દેખો. પછી જેમ જેમ નજીક જઈ રહ્યા છે તેમ તેમ સતી માતા આવી રહ્યા છે. તમને બધા દેખાય.
સતીમાં આવીને આપીને જઈએ.
આપી જઈ રહ્યા છે એમ આવે. આ આપણે આ એ દુકાન છે, ત્યાં ગમે તે ગુટકા મળી રહે, 24 કલાક સેવા ચાલુ. હા, અરે જોશી ઉભા જોઈ લો એનું.
એ હતી. આ છે એમાં હતીમાનું મંદિર. અત્યારે તો બંધ કરી નાખ્યું છે. એ હતીમાં.